હાલો મિત્રો, નવો વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો હું Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે Mahila personal loan 2024 વિશે વાત કરીશું. સરકાર દ્વારા છે મહિલાઓને આપી રહ્યા છે ઓછામાં ઓછા વ્યાજ દરે મિત્રો 10 લાખ સુધીની લોન. કઈ રીતે લોન લેવી, અરજી કઈ રીતે કરવી, બધી આપણે વિડીયોમાં વાત કરીશું મિત્રો. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહ્યો, વીડિયો ઠેઠ સુધી નિહાળો અને સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મહિલા પર્સનલ લોનની વાત કરીએ મિત્રો આપણે. Mahila personal loan 2024માં આજના વિશ્વમાં દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરવા માટે મિત્રો ઘણીવાર પુરુષો બરાબરીને અને મુસાફરો અથવા લગ્ન અથવા કોઈપણ ઉચ્ચ શિક્ષણ લેવા માટે છે મિત્રો સ્ત્રીઓને છે મિત્રો મહિલાઓને લોન મિત્રો સરકાર આપે છે. આ પરિસ્થિતિમાં ઓછા વ્યાજ દર ધરાવતા સ્ત્રોતો છે ઉધાર લેવાનો આશરો લઈ શકે છે અને નાણાકીય તણાવના કારણે જરૂરિયાતો પહોંચાડવા માટે સરકાર દ્વારા મહિલા માટે પર્સનલ લોન મેળવી અને સારું એવું કામ કરે અને એના ફિલ્ડમાં આગળ વધે એના માટે છે હેતુ મિત્રો. મહિલાઓ પર્સનલ લોન વિવિધ બેંકો દ્વારા આપવામાં આવે છે. વિશેષ લોન છે ખાસ કરી મહિલાઓ માટે ઓછા વ્યાજ દરે અને અરજી કરવામાં મિત્રો ખાસ કરીને અરજી કરવી હોય મિત્રો તો લોન ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકાય છે, પ્રક્રિયા કઈ રીતના છે એ પણ વાત કરીશું આપણે. તો તમે કેટલું ઉધાર લઈ શકો છો, મહિલાઓ જરૂરિયાત આધારે છે લોનની રકમ માટે તમે મિત્રો 10,000 રૂપિયાથી લઈ અને તમે 5 લાખ રૂપિયાથી અને 10 લાખ રૂપિયા સુધીનો ઓફર તમને આપે છે. એટલે મિનિમમ મિત્રો તમે 10 લાખથી પાંચ સોરી 10,000થી 5 લાખ સુધીની લોન તો મેળવી શકો અને ઓફર વધારે લેવી મિત્રો તમને 10 લાખ સોરી હા 10 લાખ સુધીની લોન મિત્રો મળી શકે છે. મહિલાઓ પર્સનલ લોન માટે વ્યાજ દર છે મિત્રો 10%, 30% વચ્ચે હોય છે. જે તમને પસંદ છો તો બેંક લોન અરજી કરવા અથવા સરકારી સ્કીમમાં આધાર અરજી કરતા પહેલાં સંબંધિત બેંક સાથે વ્યાજ દરનો તપાસ અને સલાહ મેળવી લેવી. કારણ કે મિત્રો તમારે જો લોન લેવી તો પહેલાં બેંકની મુલાકાત લઈ અને બધી માહિતી મેળવી લેવાની રહેશે. મહિલાઓ પર્સનલ લોનના લાભો માટે ઝડપી મંજૂરી. મહિલા પર્સનલ લોન સામાન્ય રીતે અન્ય લોન કરતાં વધુ ઝડપી તમને લોન મળી શકે છે અને 24 કલાકની અંદર તમને લોનની રકમ છે સીધી તમારા ખાતામાં મિત્રો જમા થઈ જશે. એટલે તમારી એક ખાલી ફક્ત ને ફક્ત 24 કલાક વેઇટિંગ રહેવાનું રહેશે. 24 કલાકની માલિકો તમારા પૈસા સીધા ખાતામાં એડ થઈ જશે. આગળની વાત કરીએ તેમાં જરૂરી ડોક્યુમેન્ટ છે મિત્રો આધાર કાર્ડ રહેશે, પાન કાર્ડ, પછી પાસબુક છે, બેંક સ્ટેટમેન્ટ, સરનામું પુરાવો અને વ્યવસાયિક સંબંધિત માહિતી છે. આ બધી માહિતી એટલી માહિતી છે મિત્રો તમારે આપવાની રહેશે. બેંક સ્ટેટમેન્ટ એટલે તમારે 6 મહિનાનું સ્ટેટમેન્ટ આપવાનું રહેશે કે એની હિસ્ટ્રી શું છે, તમારા બેંકમાં તમે શું વહીવટ કર્યો એટલું બરાબર. તો આપણે આ રીતના વીડિયો હતો. વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ. અને વીડિયો તમને સારો લાગે તો વીડિયો વધારે શેર કરો અને બીજા મિત્રોને ઉપયોગી બની રહે. જય હિન્દ.